ભરૂચ સબ જેલમાંથી આજીવન કેદની સજા કાપતા ત્રણ કેદીને મુક્ત કર્યા હતા. સારા વર્તન અને ચાલચલનને લઈ જેલ સલાહકાર સમિતિ તરફથી પણ હકારાત્મક અભિપ્રાય મળતા મુક્તિનો માર્ગ ખુલ્યો હતો. સજામાંથી મુક્તિ સાથે પરિવાર સાથે મિલન થતા ભાવવિભોરના દ્રશ્યો જોવા મળ્યા હતા. ભરૂચ જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવતા પાકા કેદી કેદી નંબર એક ભાઈલાલ ગોપાલભાઈ વસાવા, કેદી નંબર બે અભયસિંહ ગોપાલભાઈ વસાવા, કેદી નંબર ત્રણ પ્રફુલચંદ્ર રતિલાલ વસાવાને વીસ વર્ષ કરતાં પણ વધુ સમય સજા ભોગવી રહ્યા છે. તેની વર્તણૂક સારી હોય, સરકારે નક્કી કરેલ ધારાધોરણો મુજબ પાત્રતા ધરાવતા હોય, સીઆરપીસી કલમ ચારસો તેત્રીસ એ મુજબ મુજકુર કેદીની વહેલી જેલ મુક્તિ માટે જેલ અધિક્ષક દ્વારા ઝડપી કાર્યવાહી કરી સંબંધિત અધિકારીઓને અભિપ્રાય મેળવી અને જેલ સલાહકાર સમિતિ તરફથી પણ હકારાત્મક અભિપ્રાય મળતા આ સજા ભોગવી રહેલા કેદીની વહેલી જેલ મુક્તિ માટે સરકારમાં દરખાસ્ત મોકલી આપતા સરકારશ્રીએ બાકીની સજા માફ કરીને વહેલી જેલ મુક્તિનો આદેશ કર્યો હતો. જેના આધારે અધિક્ષક એન પી રાઠોડ દ્વારા આજ રોજ જેલ મુક્ત કરી સારા અને ઉજ્જવળ ભવિષ્યની કામના સાથે વિદાય આપી હતી.
અત્રેની ભરૂચ જિલ્લા જેલ ખાતે આજીવન કેદની સજા ભોગવી રહેલા પાકા કેદી નામ છે ભૈલાલ ગોપાલભાઈ વસાવા, અભયસિંહ ગોપાલભાઈ વસાવા અને પ્રફુલચંદ્ર રતિલાલ વસાવા. છેલ્લા વીસ વર્ષથી તેઓ આજીવન કેદની સજા ભોગવી રહેલા હતા. તેઓની વહેલી જેલ મુક્તિ માટે સંબંધિત અધિકારીઓના અભિપ્રાય મેળવી તેઓની જેલ સલાહકારની મિટિંગનું આયોજન કરી સંબંધિત અધિકારીઓના હકારાત્મક અભિપ્રાય મેળવી તેઓની વહેલી જેલ મુક્તિ માટેની દરખાસ્ત સરકારશ્રીમાં મોકલી આપતા સરકારશ્રી દ્વારા બાકીની સજા માફ કરી તેઓની વહેલી જેલ મુક્તિના આદેશો કરતા આજ રોજ અમે તેઓને જેલ મુક્ત કરી.